વડોદરામાં ઠાલવવા માટે ડુંગળીની આડમાં લવાતા દારૂના મોટા જથ્થાને કરજણ ભરથાણા ટોલનાકા પાસે જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો હતો.
મળતી માહિતી મુજબ પોલીસને બાતમી મળી હતી કે એક મહારાષ્ટ્ર પાસેની આઈસર ભરૂચ તરફથી વડોદરા તરફ આવે છે અને તેમાં દારૂ ભરેલો છે. આ માહિતીના આધારે એલસીબી ટીમે કરજણના ભરથાણા નજીક વોચ ગોઠવી મહારાષ્ટ્ર પાસિંગની આઈસર ટેમ્પાને આથરી તેની તલાશી લેતા ગાડીમાં ડુંગળીની ચોસઠ બોરીની પાછળ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરની એકસો પાસઠ પેટી મળી આવી હતી. પોલીસે રૂપિયા છ લાખ ચોર્યાસી હજારની કિંમતની છ હજાર આઠસો આડત્રીસ બોટલો અને ટીન કબજે કરી રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના જીવનસિંહ મનોહરસિંહ રાવતની અટકાયત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના પીપલનેટ ખાતે રહેતા રાજુ નામના વ્યક્તિએ ભરાવી આપ્યો હતો. વડોદરા સયાજીપુરા શાક માર્કેટ પહોંચી ફોન કરવા માટે જણાવ્યું હતું. પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
હાલો.